જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે skoda slavia ગાડી જોઈ રહ્યા છો, skoda slavia બે હજાર બાવીસને ચોથા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, શોરૂમ કન્ડિશનમાં જ આ slavia જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે skoda slavia વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીનો માલિકનો નંબર તમે ત્યાંથી તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે skoda slavia ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. બે હજાર બાવીસને ચોથા મહિનાના મોડલની ગાડી છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે જીરો ટુ નું પાર્સિંગ જોવા મળે રહેશે. જીજે ટુ પાર્સિંગ છે ગાડીનું. વર્ઝન વિશેની વાત કરી દઉં તો style one dot one dot zero T S I version છે ગાડીનું. સ્ટાઇલ વર્ઝન જોવા મળી રહેશે. ટ્રાન્સમિશન વિશેની વાત કરી દઉં તો ઓટો ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં આ slavia જોવા મળી રહેશે. તમે બ્લુ કલરમાં ગાડી જોઈ રહ્યા છો, crystal blue colour company colour ગાડી છે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ચાચવેલી ચોખ્ખી ગાડી છે, વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત સાડત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલર. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા છે, તેની જાહેરાત કરવી હોય, વિડીયો બનાવવો હોય, તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળે છે. બે છાવી જોવા મળી રહે છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય, એની ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત ચૌદ લાખ નેવું હજાર રાખેલી છે આ skoda slavia ગાડીની. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર વિશેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, તે skoda slavia ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડીની ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય સ્થળ પર તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં મિત્રો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.